રોચક અને અદ્ભુત જાણવા જેવું. નંબર 1. વિનસ ફ્લાયટ્રેપ એક માંસાહારી છોડ છે. જો તેના પર કોઈ જીવજંતુ અથવા કીટ માથે બેસે છે, તો તે તરત જ તેને અંદર ખેંચે છે અને તે ખોરાક તરીકે ખાય છે. નંબર 2. આ કોઈ પક્ષી નથી, આ એક ફૂલ છે જેનું નામ યુલન મંગોલિયા છે. નંબર 3. પાઇનબેરી એક એવું ફળ છે જે સ્ટ્રોબેરી જેવું લાગે છે, પરંતુ તેનો સ્વાદ પાઇનેપલ જેવો છે. નંબર 4. બ્લેક ડાયમંડ એપલ ફક્ત તિબેટમાં મળે છે. તે મધથી પણ વધારે મીઠા હોય છે. નંબર 5. જાંબુટિકાબા નામનું એક વૃક્ષ છે અને આ વૃક્ષની ખાસ વાત એ છે કે આ વૃક્ષનું ફળ ઉપરના ભાગમાં કે ડાળ પર નહીં પણ થડમાં ઉગે છે. નંબર 6. જૂનાગઢમાં આવેલ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય એ ગુજરાતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય છે, જે 1863માં બનાવવામાં આવ્યું હતું. નંબર 7. પોર્ટુગલમાં આવેલ આ નદીને ઉપરથી જોતા ડ્રેગન જેવી લાગે છે. આ નદીનું નામ બ્લુ ડ્રેગન રાખવામાં આવ્યું છે. નંબર 8. દુનિયાની સૌથી સુંદર મકાઈ ગ્લાસ જેમ કોર્ન તરીકે ઓળખાતી એક મૂળ અમેરિકન જાત છે અને તે વાસ્તવમાં આવી જ દેખાય છે. નંબર 9. ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ છે. સુરખાબનું અભયારણ્ય ગુજરાતમાં કચ્છના રણમાં આવેલું છે. નંબર 10. બ્રાઝિલમાં એક એવું પતંગિયું જોવા મળે છે જેનો રંગ અને સુગંધ ચોકલેટ જેવી હોય છે. મિત્રો, વિડીયોને જોયા પછી કોઈ લાઇક નથી કરતા.